AamAadmiParty ઉપર ઉપપ્રમુખ વૈભવ ચાવડાએ બંધ પડેલ અને ગંદકીથી ભરેલ બુદ્ધ મોનેસ્ટ્રીની મુલાકાત લેતા નારાજગી વ્યક્ત કરી. છેલ્લા ઘણા સમયથી તંત્ર દ્વારા યોગ્ય જાળવણી કરવામાં નથી આવતી અને તે જગ્યાએ વૈભવ ચાવડાએ નિરીક્ષણ કરી નારાજગી વ્યક્ત કરી. તો સફાઈને લઈને નારાજગી વ્યક્ત કરી તેમજ યોગ્ય રીતે જાળવણી કરવામાં આવે તેવી માંગ પણ તેમણે કરી છે. આ સાથે જણાવ્યું કે લાખો રૂપિયાના ખર્ચે Vadnagar માં વિકાસના કામો થતા હોય છે, પણ તેની જાળવણી તો થતી નથી. તો જાળવણીનું કેમ આ રીતનું કામ છે? જો જાળવણી સાચવતા નથી, સરકાર ફક્ત વિકાસની જ વાતો કરે છે. ત્યારે આ બાબતે સરકારને મીડિયા માધ્યમથી જણાવ્યું કે ભૂપેન્દ્રભાઈની સરકાર આ બાબતે ધ્યાન આપે અને BuddhaMonastery યોગ્ય રીતે સાચવવામાં આવે તેવી તેમની માંગ પણ છે.
વૈભવ ચાવડા, મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ. આજ રોજ Vadnagar ની બૌદ્ધ મોનેસ્ટ્રીના હું મુલાકાતે આવ્યો હતો. સૌ પ્રથમ તો મેં અહીંયા ગેટ જોયો, એટલે ગેટ તો ઘણા સમયથી બંધ જ હોય છે અને ગેટ ખોલતા હું અંદર આવ્યો ત્યારે સિક્યુરિટી અહીંયા હાજર નથી. એટલે મને અહીંયા દેખવા મળ્યું કે સિક્યુરિટીનો કોઈ અહીંયા હાજર કે ઉપસ્થિત હોતા નથી. બીજી વાત એ છે કે અહીંયા ફૂલ ગંદકી જોવા મળે છે. આ સરકારને હું અપીલ કરું છું કે આ જે આવનારા પૈસા, જે ગ્રાન્ટ છે, એ ક્યાં વપરાઈ ગઈ? ખાલી સરકાર વિકાસના નામે વાતો જ કરે છે કે વિકાસ કરશે? હું ભૂપેન્દ્ર સરકારને એટલી અપીલ કરું છું કે Vadnagar ખાતે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગામ છે, તો આજે BuddhaMonastery કે જે બુદ્ધ મઠના નામથી ઓળખાય છે, એનો વિકાસ રૂંધાય છે. આનો જે ગ્રાન્ટ આવી છે, ગ્રાન્ટનો શું વિકાસ કરશે કે નહીં કરે, એ મહત્વનો મુદ્દો છે મારો. હું આમ આદમી પાર્ટી દ્વારા આજે અપીલ કરું છું ભૂપેન્દ્રભાઈ સરકારને કે માનનીય વડાપ્રધાન સાહેબના ગામમાં આવું બુદ્ધ મઠ દ્વારા કેમ કરવામાં આવે છે? બુદ્ધિસ્ટ લોકોના જે જગ્યા છે, અહીંયા બુદ્ધિસ્ટ મઠ કહેવાય છે, બરોબર, એને જાણી જોઈને આ કરવામાં આવે છે કે હવે આ કાર્ય સુધારવામાં આવે છે? સરકારને મારી અપીલ છે કે આ બુદ્ધિસ્ટ મંદિરના અંદર જે બુદ્ધિસ્ટ મઠ કહેવાય છે એની દેખરેખ કરવામાં આવે, એને સારી રીતે સાચવવામાં આવે. મહત્વની એ બાબત છે કે ચાલુ સરકાર સ્વચ્છતાના નામે ઘણી જગ્યાએ અને ભારત દેશના સમગ્ર નાગરિકોએ ટીવી ન્યૂઝ ચેનલ પર જોયું છે કે ચાલુ સરકારના રાજકારણીય જે નેતાઓ બની બેઠેલા છે એ લોકો રોડ પર ઉતરી જાય છે, સરકારી કામોમાં વાસણની બોઘરા લઈને સ્વચ્છતાના નામે અભિયાન ચલાવે છે. તો ખાલી આ ચાલુ સરકાર સ્વચ્છતાના નામે ટાઈફા ઊભા કરે છે. મહત્વનો મુદ્દો આ છે. ખાલી બસ પબ્લિકને ગુમરાહ કરવાની વાત કરે છે કે ભાઈ, અમે ચાલુ સરકારમાં સ્વચ્છતા રાખીએ છીએ. આજે ચાલુ સરકારને હું અપીલ કરું છું કે સ્વચ્છતા તમારા જો રાજકારણી નેતાઓ રોડ સાફ કરતા હોય તો આજે માનનીય વડાપ્રધાન સાહેબના ગામમાં Vadnagar ખાતે આજે બૌદ્ધિસ્ટ જે મઠ કહેવાય છે એ મઠ તમે આવીને જોઈ લો, આજે ખંડેરની હાલતમાં પડ્યો છે. તો સ્વચ્છતા અહીંયા ક્યાં ગઈ? જે આપણા વડાપ્રધાન છે, વડાપ્રધાનના મૂળ વતનમાં આજે સ્વચ્છતા દેખાતી નથી. તો આ આમ આદમી પાર્ટી દ્વારા આ મહત્વની વાત સરકાર ધ્યાન દોરે.
વસીમ બંસુરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.